માણસા અખિલ આંજણા સેવા મંડળ ખાતે મોતીભાઈ ચૌધરી ફાઉન્ડેશન અને તાલુકા આરોગ્ય કચેરી માણસા દ્વારા તાલુકાની ઓછા વજનવાળી અને અતિ જોખમી સગર્ભા બહેનોને પોષણ કીટ આપવામાં આવી હતી, જેમાં કુલ એકસો ને બાણું સગર્ભા માતાને પોષણ કીટનું વિતરણ કરાયું હતું. જે કાર્યક્રમમાં મોતીભાઈ ચૌધરી ફાઉન્ડેશનના ઉપપ્રમુખ હરિભાઈ ચૌધરી, જિલ્લા પંચાયત પ્રમુખ, ડીડીઓ, ગાંધીનગર જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પ્રમુખ, મામલતદાર, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, પૂર્વ ડેલિગેટ, પૂર્વ ધારાસભ્ય સહિત આગેવાનો મોટી સંખ્યામાં રિપીટ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અમારું આ મોતીભાઈ ર ચૌધરી ફાઉન્ડેશન એ પંચોતેર વર્ષ મોતીભાઈને પૂરો થવાથી ડેરીના સ્થાપકો માન્ય કેશુભાઈ પટેલ, વિઠ્ઠલભાઈ પટેલ, માલજી કાકા, હસમુખભાઈ પટેલ અને રઘુવીર ચૌધરી વગેરે સ્થાપના કરેલી. સંજોગોના સમય પ્રમાણે જેમ જેમ આગળ ચાલતું હતું, ગઈ સાલથી મને પણ ઉપપ્રમુખની જવાબદારી સોંપી છે અને મોતીભાઈ ફાઉન્ડેશનની અંદર ત્રેવીસ પ્રકારના કાર્યો થાય છે, ટ્વેન્ટી થ્રી પ્રકારના. એની અંદર એ કૂવાનું રિચાર્જ હોય, તળાવ ખોદવાના હોય, આવી રીતે કીટનું વિતરણ હોય, ટોકી બંધાવવાની હોય, પછી જે લોકોને સીવણના ક્લાસ કરવાના હોય, આવા ટોટલ અમારી પાસે ત્રેવીસ પ્રકારના કામો અમે આ મોતીભાઈ ફાઉન્ડેશનની અંદર કરીએ છીએ. અને ગઈ સાલે એક કરોડને અડસઠ લાખનો અમે કામો કર્યો. એની અંદર સરકારશ્રી પાસેથી સીઆરસીમાંથી ઓએનજીસીની અંદરથી પણ અમે લાભ લીધેલો છે. ગયા વખતે ત્રણસો તો અમે ઓપરેશન મોતિયાના કરાવ્યા, જે સેન્ટ્રલ ગવર્મેન્ટની અત્યારે એની અંદર અમને પૈસા મળેલા છે. એવી રીતે અમે આ આની અંદર મોતીભાઈ ફાઉન્ડેશન કામ કરીએ. એના ભાગરૂપે ઈશ્વરપુરામાં એક નાનો પ્રોગ્રામ કર્યો ત્યારે એવું લાગ્યું કે આખા તાલુકાનો કરીએ, જેના કારણે આજે અમે અંદાજે બસો કીટોનું વિતરણ અહીંયા કરી રહ્યા છે અને લગભગ છ વખતે એમને રિપીટ કરવામાં આવશે અને લગભગ બારેક લાખનો અંદાજ કીટમાં અમારો ખર્ચો થશે. અને આ સંસ્થાએ અહીંયા પોતે જે અમારી છે મૂળ સંસ્થા છે અખિલ આજના સેવા મંડળ, એને આને સ્પોન્સર કર્યું એ બદલ એમનો બી આભાર, સરકારી મતલબ આરોગ્ય વિભાગનો બી આભાર, કારણ કે એ બધું સંચાલન એમને સહયોગ કર્યો તો આપણે આ કામ કરી શક્યા. અને મોતીભાઈ ફાઉન્ડેશન એવો એ છે કે ભાઈ નાનામાં નાના માણસ સુધી જ્યાર સુધી લાભ મળે ત્યાં સુધી એ પ્રોગ્રામ પહેલો કરો, બાકીના પ્રોગ્રામો પછી કરવા, એ એ આશાએ અમે આ કાર્ય કરી રહ્યા છે. અને તંદુરસ્ત બાળક એ રાજ્યનું, રાષ્ટ્રનું સારું નિર્માણ કરી શકે એ શુભેચ્છાઓ સાથે આપણે આ મહિલાઓને કીટ આપીએ છીએ. જય હિન્દ.
આજરોજ માણસા ખાતે મોતીલાલ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા ઓછા વજન ધરાવતી, એટલે કે બેતાલીસ કિલોથી ઓછા વજન ધરાવતી જે બહેનો, સગર્ભા બહેનો છે, એમને કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. એ કાર્યક્રમની અંદર આજે એકસો બાણું સગર્ભા બહેનોને આ ન્યુટ્રિશનની કીટ આપવામાં આવી છે. જિલ્લાની અંદર લગભગ પાંચસોની આસપાસ આવી સગર્ભા બહેનો છે, જેમને પણ આવી કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવશે. આ કીટ આપવાથી બહેનોના જે વજનમાં વધારો થશે અને એના કારણે માતા જે છે અને એનું બાળક તંદુરસ્ત રહેશે. એ આજનો ખાસ આ જે મોતીલાલ ફાઉન્ડેશન દ્વારા જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, એ મોતીલાલ ફાઉન્ડેશનને જિલ્લા આરોગ્ય તંત્ર તરફથી હું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. જય હિન્દ.